આપણે લાઈવ થયા છીએ. જો અમારો કૃષ્ણ એક બાજુ અવાજ કરી રહ્યો છે અને ઊંઘ આવે છે. હમ હમ કરી જાય છે. ઓ બાપલે, શું થયું બેટા? કેમ છો બધા? હોપ સો તમે બધા મજામાં હશો. આજે આપણે લાઈવ થયા છીએ અમેરિકાનું Weather જાણવા માટે, કારણ કે આજનું Weather ખૂબ જ ખરાબ છે. તો તમને પણ બતાવું અહીંયા Weather કેવું છે. ઠંડી પણ છે, વરસાદ પણ છે. તો આપણે કહેવાય ને, ઇન્ડિયામાં જ્યારે ઠંડી આવે ત્યારે એકાદ વખત વરસાદ આવે તો આપણે એને માવઠું કહીએ કે માવઠું થયું છે. અહીંયા તો રોજે રોજ માવઠા થાય છે, મતલબ અઠવાડિયામાં 2 દિવસ માવઠું થાય એમ. બરાબર. અત્યારે સવારના 10:15 થઈ ગયા છે અને ઇન્ડિયામાં લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી 1.5 કલાક પાછળ છે. તો 10:15 એટલે ત્યાં 8:45 વાગ્યા હશે. 8:45 નહીં, 8:45, 9 વાગી ગયા હશે લગભગ. ના, 8:45 જ થઈ હશે. બરાબર. બરાબર. તો સૌથી પહેલાં તમને બધાને મારા વતીના રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હોપ સો તમારા બધાની તબિયત સારી હશે, તમે બધા મજામાં હશો. કારણ કે અહીંયા તો હું અને મારો કૃષ્ણ અમે બંને એકલા જ છીએ. જો ઘોડિયામાં હિંચકો ઝૂલે છે, એને બહુ ગમે આ ઘોડિયું. જો ઇન્ડિયાથી આવ્યું છે, પપ્પાએ મોકલાયું છે મારા. તો જ્યારે બી રોવે એટલે એ ઘોડિયામાં જતો રહે, મમ્મી ઘોડિયામાં નાખ મને એમ. ચાલો હું તમને અત્યારે બહારનું Weather બતાવું કેવું છે. વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ વાતાવરણ ભેજવાળું છે બહુ જ. સવારના 10 વાગી ગયા, 10:15, પણ તમને લાગે નહીં જોઈને એવું કે 10:15 થઈ ગયા હશે. જુઓ, આથી દેખાતું હશે. જો વરસાદ પડેલો દેખાય છે, ધુમ્મસવાળું વાતાવરણ છે. સામેના પહાડ તો બિલકુલ દેખાતા જ નથી, બધા ધુમ્મસથી છવાઈ ગયા. ફૂલ ધુમ્મસ થઈ ગયું છે. જુઓ બતાવો અહીંયા. અમે એક આઈનો મૂકેલો છે અહીંયા, જુઓ નાનો. એમાં આપણે જે જોવું હોય એ જોવા થાય. ઘરમાં હજુ બધું કામ બાકી છે. મારો કાનો ઊંઘે પછી કામ કરીએ આપણે. આ કાનો ઊંઘવાનું નામ લેતો નહીં. બોલો, તમારા લોકોનો જો કોઈ ક્વેશ્ચન હોય તો તમે બધા લાઈવમાં મને ક્વેશ્ચન કરી શકો છો કે અહીંયા અત્યારે શું હાલત ચાલી રહી છે, શું નહીં. બરાબર. કોણ કોણ જોડાયું છે ચલો જોઈ લઈએ લાઈવની અંદર.
અત્યારે હવામાન તો ખરાબ જ છે અહીંનું અને સાથે સાથે બીજી બધી પણ સિચ્યુએશનો ખરાબ ચાલી રહી છે, કારણ કે પ્રેસિડેન્ટ ટ્રમ્પ આવી ગયા છે હવે અને એ જ્યારે એમની ઓફિસ સંભાળશે ત્યારે આપણને વધારે જાણકારી મળશે કે કયા નયા નયા નવા નવા નિયમો લઈને આવે છે, બરાબર. પણ હાલ પૂરતું તમને બધાને જરૂરથી હું કહેવા માગીશ કે અત્યારે એમને થોડું સ્ટ્રીક કરી દીધું છે, બરાબર. અત્યારથી જ સ્ટ્રીક કરી દીધું. જે ઇમિગ્રેશનનું જે ડિપાર્ટમેન્ટ કહેવાય એમાં જે ટોમ હુમન નામના જે વ્યક્તિ છે એમને રાખ્યા છે. એ પહેલાંથી જ આર્મીમાં હતા, બરાબર. તો એ આર્મી મેનને ઇમિગ્રેશનનો ડિપાર્ટમેન્ટ આપવામાં આવ્યો છે. તો તમે જાણી લો કે હવે એ માણસ કેવી રીતે એનું કામ કરશે, બરાબર. પ્રહલાદભાઈ, જય માતાજી. સંજય ઘેડિયા, હાય, કેમ છો? જય, તમને મારા તરફથી એક લાઈક આપું છું. Thank you so much, Jay. Sanjaybhai Gediya, હાય, કેમ છો? જય માતાજી. જો મારો કૃષ્ણ બધાને હમ હમ કરીને હાય કરે છે, જુઓ. તો અત્યારે એવું છે કે આપણે કેનેડાની જે બોર્ડર ચાલુ હતી, લોકો કેનેડાથી પણ ઘૂસણખોરી કરીને ઇનલીગલી અંદર આવી જતા હતા, બરાબર. એ સૌથી વધારે ત્યાં ચાલતું હતું, કારણ કે ત્યાં એક તો જેની જોડે વિઝા હોય એ લોકો ઇઝીલી આવી શકતા હતા, બરાબર. કેનેડાના વિઝા હોય ને પછી એ લોકો બોર્ડર ક્રોસ કરીને America આવી જાય થોડા ઘણા પૈસા આપીને, બરાબર. તો આ રીતે લોકો કરતા હતા, પણ અત્યારે ત્યાં પણ ઇમિગ્રેશનના ઓફિસર્સ ને ત્યાં મૂકી દીધા છે, ટ્રમ્પે ત્યાં બેસાડી દીધા છે. તો અત્યારે લગભગ, આ હું નથી કહેતી જાતે, મારું કહેલું નથી, બરાબર, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવી ગયું છે, તમે જાતે પણ News વાંચી શકો છો. તો અત્યારે કેનેડાની બોર્ડર પર પણ એક કલાકના 10 લોકો પકડાય છે. એક કલાકની અંદર 10 લોકોને પકડે છે એ લોકો. ક્યાંથી બોલો છો બેન? જયભાઈ, હું યુએસથી જ બોલું છું, યુએસ. જોસુઆ, હાય. પરબતભાઈ, ભાભી શુભરાત્રિ. શુભરાત્રિ ભાઈ. કૃષ્ણભાઈ, હેપી, હેલ્ધી અને wealthy life time. Thank you so much, Prahladbhai.
તો અને મેક્સિકોની બોર્ડર પર અત્યારે પણ એ પણ બંધ કરી દીધી છે ટોટલી. મતલબ જે લોકો ત્યાં આવે છે, ત્યાંથી આવે છે, તો ત્યાં એ લોકો બેસી જ રહ્યા છે, બરાબર. અને ભવિષ્યમાં એવો નિયમ આવશે, કારણ કે પહેલાં જો ટ્રમ્પ હતા ત્યારે પણ એ એવો નિયમ લાવ્યા હતા અને ફરીથી પણ એ લાવશે એવી શક્યતાઓ છે, કારણ કે અહીંના જે લોકો પરમેનન્ટ પહેલાંથી જે લોકો સિટીઝન છે એ લોકોના તરફથી આ News આવી રહ્યા છે. અને બીજું કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પણ છપાયું છે કે બંને બોર્ડર અત્યારે મતલબ બંધ, બોર્ડર બંધ નથી કરી, પણ જે ઇલીગલ લોકો આવે છે એને એ લોકો તરત જ પકડી લે છે ત્યાંથી તરત જ. અત્યારે ત્યાં સવાર હશે ને? હા, અત્યારે અહીંયા સવાર છે. અશોકભાઈ કાકડિયા, જય દ્વારકાધીશ, જય ભોજલરામ બાપા. આપ ક્યાંથી છો live? હા, હું ગુજરાતી જ છું ભાઈ, ગુજરાતની જ છું. અત્યારે હું યુએસમાં છું, આમ હું પ્રોપર મહેસાણાની છું. તો ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે આપણે ઇન્ડિયાથી અમેરિકા જતા રહીએ, બરાબર, ફેમિલી સાથે શિફ્ટ થઈ જઈએ આટલા પૈસા ભરીને. અત્યારે બધા એજન્ટો તમને લોભામણી લાલચો આપતા હોય છે કે તમે આટલા પૈસા આપો, અમે તમને ત્યાં ઉતારી દઈશું. પણ અત્યારે ખરેખર બહુ જ કાઠું છે અહીંયા. તો તમે કોઈ શું કહેવાય, એજન્ટોની લોભામણી લાલચમાં આવતા નહીં. કોઈ તમને કહે કે 50 લાખમાં ઉતારીએ, કોઈ તમને કહે 1 કરોડમાં આખું ફેમિલી ઉતારી દઉં હું. તો અત્યારે એવી કોઈને પણ પૈસા ના આપતા તમે લોકો, કારણ કે અત્યારે બોર્ડરો ક્લોઝ છે. અને આવશો તમે એક સમય, માની લો કે અમેરિકામાં એન્ટર થઈ પણ ગયા તમે, તો પણ તમે પકડાઈ જશો અને ત્યારે તમારે શું થશે કે પેલા 1 કરોડ રૂપિયા તો ભરવાના ઊભા ને ઊભા જ રહેશે ભાઈ. એટલે માથે એટલું બધું દેવું કરીને હાલ કોઈ એવું રિસ્ક લઈને અહીંયા આવતા નહીં, કારણ કે અહીંયા જોર જોરથી ડિપોર્ટેશનની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. અને કહું તમને, 1 મિલિયન લોકોને તો 10 લાખ લોકોને ડિપોર્ટેશનનો ઓર્ડર ઓલરેડી આપી દેવામાં આવ્યો છે કે હવે તમે અહીંયાથી નીકળો એમ, આ દેશ છોડીને. તો તમે લોકો એવું કોઈ પણ શું કહેવાય, કાર્ય ના કરતા જેથી કરીને તમારો માથાનો લોડ વધી જાય અને ઘરે પૈસા ભરવાના ઊભા રહે ને અહીંયા તમે પહોંચી ના શકો, કારણ કે મેક્સિકો બોર્ડર તો ટોટલી બંધ કરી દીધી છે. અને એવું પણ કહેવામાં આવે છે અત્યારે કે માની લો અહીંયા આવીને લોકો એવું વિચારે છે કે અમે ત્યાં આવીને અસાઇલમ લગાવી દઈશું અને પછી શું કહેવાય, ત્યાં કેસ ચાલતો રહેશે ત્યાં સુધી આપણે યુએસમાં રહી શકીશું. પણ હવે એ પોસિબલ નથી. મતલબ જે લોકો પહેલાં યુએસ આવી ગયા, જે લોકોનો કેસ લાગી ગયો છે એ લોકો બરાબર છે, કે જે લોકો યુએસમાં આવીને એન્ટર થઈ ગયા છે. પણ હવે તો કેવું છે કે મેક્સિકો બોર્ડર છે ત્યાં પણ જો તમારે અસાઇલમ લગાવવું હોય તો ત્યાંથી જ લગાવવું પડશે, ત્યાં તમારે વેઇટ કરવી પડશે મેક્સિકો બોર્ડર ઉપર જ, બરાબર. તો પછી ત્યાંના ત્યાં તમે વેઇટ કરો, તમારા કેસનું શું નિરાકરણ આવે છે, પછી જે લોકો તમને યુએસમાં એન્ટ્રી આપશે. તો આવા News સાંભળવા મળે છે તો હું તમને શેર કરું છું, બરાબર.
તો તમે લોકો જો અહીંયા આવવાનું રિસ્ક લેતા હોય હાલ, તો અત્યારે કોઈ રિસ્ક લેતા નહીં. રિસ્ક લેવું હોય તો પહેલાં ટ્રમ્પભાઈને આપણે ઓફિસ સંભાળી લેવા દો, ઓફિસમાં આવી જાય એ લોકો અને ઓફિસ આવીને નવા, મતલબ નવા કયા કયા કાયદા લાવે છે, કયા રૂલ્સ બનાવે છે, કેવી રીતે બધું થશે, કયા, ધારી લો કે અસાઇલમ છે તો એની પ્રોસેસ વધારે છે કે ઓછી કરે છે, બોર્ડર ઉપરથી કેટલા માણસોને એન્ટ્રી આપવાની છે, કેટલા માણસોને એન્ટ્રી નથી આપવાની, એ બધા જ News, મતલબ નવા રૂલ્સ આવશે એટલે બધું જ બહાર પડશે. તો ત્યાં સુધી જો કોઈ આવતું હોય તો મહેરબાની કરીને આવતા નહીં, બરાબર? રિસ્ક લેતા નહીં આવવાનું, ના કેનેડાથી કે ના મેક્સિકોથી, બરાબર? તો આ તમારા માટે એક મેસેજ હતો. અને અત્યારે અહીંનું હવામાન થોડું ખરાબ છે, વરસાદ પણ પડે છે અને ઠંડી પણ 5 ડિગ્રી, 4 ડિગ્રી માઇનસમાં રાત્રે જતી રહે છે અને દિવસે 4-5 ડિગ્રી રહે છે. જોડે જોડે વરસાદ પણ પડે છે અને એકદમ ઠંડો પવન પણ ખૂબ જ છે. તો આપણે તો ત્યાં વર્ષમાં એકાદ વખત જ માવઠું થાય શિયાળામાં, અહીંયા તો અઠવાડિયામાં બે વાર માવઠા થાય છે, કે ભલે ગમે એટલી ઠંડી હોય તો પણ વરસાદ તો જોડે પડે પડે ને પડે. એટલે અને પાછી અહીંયા આપણે ભજીયા ખાવાની ઈચ્છા થઈ જાય કે ચલો ભાઈ, ગરમ ઠંડુ ઠંડુ હવામાન છે તો ભજીયા ખાઈએ, પણ એ તો મેથી એ મળતી નહીં આપણને, ક્યાંય ભજીયા ખાઈએ? મેથી લેવા હોય બે કલાક દૂર જવું પડે અને 2 કલાક દૂર જઈએ તો એ આપણને એમ કે ત્યાં જ્યાં પછી કે મેથી મળશે કે નહીં એની કોઈ ગેરંટી નહીં. હું કલોલથી છું, જય માતાજી. હા, ઓળખ્યા, પ્રહલાદ ફુવા વાત કરો છો. Thank you Sanjaybhai Gediya, good message. તમે ત્યાંના? ના ભાઈ, હું અહીંયાની સિટીઝન નથી, પણ હું અહીંયા શું કહેવાય, લીગલ છું એમ. અહીંયાથી મતલબ મારા જે કેસ ચાલુ છે એ પ્રમાણે હું લીગલ છું, ઇલીગલી કામ નથી કરતી હું અહીંયા, બરાબર? અત્યારે અહીંયા સવાર છે અને સવારના 10:30 થાય છે, તો તમારે ત્યાં 9 વાગવાની તૈયારી હશે. અહીંયા 10:25 થઈ છે, તો તમારે 9 વાગવામાં 5 મિનિટની વાર હશે સાંજના. ઓકે, તો આજનો મેસેજ તમે બધાએ જે પણ લાઈવમાં મારું લાઈવ જોયું હશે એને સાંભળ્યો હશે, અને જેને નહીં સાંભળ્યો હોય તો મારા ચેનલ પર જઈને લાઈવ સબસ્ક્રિપ્શનમાં જઈને તમે આ વિડીયો જોઈ શકો છો, બરાબર? તો ચલો, આજે અહીંયા સુધી. રાધે રાધે, જય દ્વારકાધીશ. અને હોપ સો તમે બધા સમજી ગયા હશો કે અત્યારે અહીંયા અવાયું નથી, બરાબર? તો થોડી શાંતિ રાખજો જેને પણ આવું છે, અને બને ત્યાં સુધી તમે લીગલ વે જ અપનાવો. અહીંયા તમે લીગલ વેથી આવો તો કોઈને કોઈ જ પ્રોબ્લેમ નથી, ટ્રમ્પને પણ કોઈ પ્રોબ્લેમ નથી. જો તમે લીગલ વે અપનાવીને તમે આવો છો, વિઝિટર વિઝા મૂકી શકો છો, વર્ક પરમિટ મૂકી શકો છો, પછી તમે શું કહેવાય, સ્ટુડન્ટ વિઝા પણ મૂકી શકો છો, બિઝનેસ વિઝા અપ્લાય કરી શકો છો. તમારી જોડે સારા એવા પૈસા હોય તો તમે અહીંયા આવીને પણ બિઝનેસ કરી શકો છો અને એમાંથી તમે ગ્રીન કાર્ડ, સિટીઝનશીપ બધું જ લઈ શકો છો. તો તમે લીગલ વેથી આવવાનો ટ્રાય કરો. લીગલ વેમાં તમારે ખર્ચો પણ ઓછો થશે અને તમે અહીંયા શાંતિથી રહી પણ શકશો, બરાબર? તો આવું હોય તો હંમેશા લીગલ વે અપનાવવાનો, ઇનલીગલ વે નહીં અપનાવવાનો. ઇનલીગલ આવ્યા પછી જે અહીંયા આવે છે એને ખબર છે કેટલી મહેનત છે, કેવી મજૂરી કરવી પડે, કેવી રીતે આપણે એટલા બધા પૈસા ભરીએ, બરાબર? તો બને ત્યાં સુધી લીગલ વેથી આવો તો સૌથી સારું, ઓછા ખર્ચામાં પતી જાય. ચલો, જય દ્વારકાધીશ, રાધે રાધે, જય માતાજી.